નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોની અંદર સોયાબીન તથા નવા ધાણાના બંનેના ભાવ એકારે બતાવશું એક વિડીયોની અંદર. તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં, તેથી તમને ધાણા તથા સોયાબીન બંનેના ભાવ જાણવા મળે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ ને વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા સોયાબીનની આવક વિશે વાત કરીએ તો ભાઈ સોળસો ને વીસ કટ્ટા પ્લસ સોયાબીનની આવક છે. સોયાબીનની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહે છે. સોયાબીનની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
વીસ, ઓગણીસ રૂપિયા, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, બાવીસ રૂપિયા, ત્રેવીસ રૂપિયા, ચોવીસ, ચોવીસ રૂપિયા. હા ભાઈ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, તેત્રીસ, હા ભાઈ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, પાંત્રીસ રૂપિયા, ચોત્રીસ રૂપિયા ભાઈ, છત્રીસ લઈ જાઓ. આડત્રીસ, ઓગણચાલીસ, આડત્રીસ રૂપિયા, ઓગણચાલીસ,
ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને એકતાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારું હોય ભાઈ, જોઈ લો સોયાબીન દાણે પણ આઠસો ને એકતાલીસ રૂપિયા ભાવ. આ સુપર ક્વોલિટી સોયાબીનના ભાઈ, જોઈ લો ક્વોલિટીવાળો માલ હે, આઠસો ને એકતાલીસ ભાવનો આજનો. જોઈ લો સોયાબીનની ક્વોલિટી ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ, આઠસો ને એકતાલીસ ભાવનો આજનો.
ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ રૂપિયા, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, એકત્રીસ,
ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને એકત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જોવો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવવાનો. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, આઠસો ને એકત્રીસ ભાવવાનો આજનો. ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને પાંત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારું ભાઈ, જોઈ લો દાણે પણ આઠસો ને પાંત્રીસ રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, આઠસો ને પાંત્રીસ રૂપિયા ભાવવાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારો માલ હે, આઠસો ને પાંત્રીસ ભાવવાનો આજનો.
તેર રૂપિયા,
કેટલા ઘટા સિત્તોતેર ને આ ચૌદ હાલ.
હા ભાઈ ચૌદ. અરે ભાઈ ચૌદ.
ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને ચૌદ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, આઠસો ને ચૌદ ભાવનો આજનો. જોઈ લે સોયાબીનની ક્વોલિટી ભાઈ, આઠસો ને ચૌદ રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો. ક્વોલિટીમાં આવો માલે ભાઈ.
ઓગણત્રીસ અઠ્યાવીસ રૂપિયા. અરે ભાઈ ભગવતી ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ રૂપિયા. ચોત્રીસ રૂપિયા. ચોત્રીસ લખો ભાઈ ભગવતી.
ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને ચોત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સોયાબીન આવું હોય ભાઈ, જોઈ લો સોયાબીનની ક્વોલિટી, આઠસો ને ચોત્રીસ રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો. જોઈ લો દાણા મોટું હોય ભાઈ સોયાબીન, આઠસો ને ચોત્રીસ રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી.
ત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ તેત્રીસ રૂપિયા લખો ભાઈ.
ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને તેત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં ભાઈ સોયાબીન સારું એમ તો ચોખ્ખો માલ હે ભાઈ એકદમ, આઠસો ને તેત્રીસ રૂપિયા ભાવ થયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી સોયાબીનની ભાઈ, આઠસો ને તેત્રીસ રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી. ભાઈ આ સોયાબીનનો ભાવ આઠસો ને એકત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, આઠસો ને એકત્રીસ રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લ્યો સોયાબીનની ક્વોલિટી, આઠસો ને એકત્રીસ ભાવનો આજ. જુઓ ક્વોલિટી. આ સોયાબીનનો ભાવ આઠસો ને અઠ્યાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ, આઠસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ આ સોયાબીનનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી સોયાબીનની, આઠસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી.
પાંચ પાંચ સાત ચોસાઠ બારસો ને ચોસાઠ રૂપિયા ભાઈ. કરવા પાંસઠ લખ ભાઈ મનોજ લખ ભાઈ.
ભાઈ આ ધાણાનો ભાવ બારસો ને ચોસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ, મીડિયમ ક્વોલિટીમાં હાલે ભાઈ, બારસો ને ચોસઠ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી ધાણાની, હવાવાળો ભાઈ, બારસો ને ચોસઠ ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી.
બોતેર સિત્તેર કરવા એકોતેર કોઈને ભાઈ એકોતેર બોતેર ચુમ્મોતેર છોતેર ઇઠ્ઠો એંસી બ્યાસી ચોરાસી છ્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા માધવ લખ ભાઈ.
ભાઈ આ ધાણાનો ભાવ બારસો ને ચોર્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો, જોઈ લો ધાણાની ક્વોલિટી, બારસો ને ચોર્યાસી ભાવનો આજનો. હવા હે ભાઈ ધાણા, જોઈ લો.
એંસી બારસો ને એંસી રૂપિયા ભાઈ.
જોવે આ ભાઈ જોવે, હાલો એ. બારસો ને એસી માં હાલો હાલો.
ભાઈ આ ધાણાનો ભાવ બારસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો. બારસો ને એંસી રૂપિયા ભાવ આ ધાણાનો ભાઈ આજનો. જોઈ લો ધાણાની ક્વોલિટી, બારસો ને એંસી ભાવ.
છ્યાસી અઠ્યાસી નેવું બાણું ચોરાસી બાણું. બી નો જાય કે દાદા.
ભાઈ આ ધાણાનો ભાવ બારસો ને પાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે ભાઈ, જોઈ લો. બારસો ને પાસઠ રૂપિયા ભાવ આ ધાણાના ભાઈ, જોઈ લો ધાણાની ક્વોલિટી, બારસો ને પાસઠ ભાવનો આજનો.